નમસ્તે, હું છું Bhatt Alpesh. આજે આપણે સમજીશું કે આપણા હાથ કે પગમાં ક્યારેક ખાલી કેમ ચડી જાય છે, એટલે કે શરીરનો કોઈ ભાગ થોડીવાર માટે જાણે બહેરો થઈ ગયો હોય એમ કેમ લાગે છે. આનું મુખ્ય કારણ છે આપણા શરીરમાં રહેલી રક્તવાહિનીઓ અને નસો. જ્યારે આપણા શરીરનો કોઈ ભાગ લાંબો સમય દબાયેલો રહે, જેમ કે પગ પર પગ ચઢાવીને બેસી જવું અથવા હાથને નીચે દબાવીને સૂઈ જવું, ત્યારે એ દબાણથી નસો અને રક્તવાહિનીઓ બંને પર અસર થાય છે. એ દબાણના કારણે રક્તનો પ્રવાહ ધીમો થઈ જાય છે અને નસોના સંદેશાઓ, એટલે કે નર્વ સિગ્નલ્સ, થોડીવાર માટે અટકી જાય છે. એટલા માટે આપણને લાગે છે કે એ ભાગ જાણે બહેરો થઈ ગયો છે. અંગ્રેજીમાં આ સ્થિતિને કહેવામાં આવે છે pins and needles sensation, એટલે કે સૂઈ ચુભવવા જેવી લાગણી. જ્યારે આપણે દબાણ દૂર કરીએ છીએ ત્યારે રક્તપ્રવાહ ફરી શરૂ થાય છે અને નસો ફરી સક્રિય થાય છે, ત્યારે એ ભાગમાં નાની નાની સૂઈ ચુભવવાની લાગણી થાય છે. એનો અર્થ એ છે કે નસો ફરી જાગી રહી છે અને સામાન્ય હાલતમાં આવી રહી છે. સામાન્ય રીતે આ એક અસ્થાયી અને કોઈ મોટા ખતરા વગરની ઘટના છે અને થોડી સેકન્ડથી 1-2 મિનિટમાં આપમેળે ઠીક થઈ જાય છે. પરંતુ જો વારંવાર આવું થતું હોય અથવા ખાલી ચડવાની સાથે દુખાવો, કમજોરી કે સુન્નપણું લાંબો સમય રહેતું હોય તો ડૉક્ટરની સલાહ જરૂર લેવી જોઈએ. ધન્યવાદ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.